વલસાડ તાલુકાના કાજણ રણછોડ ગામે આવેલી વાંકી નદી પાસેથી રૂરલ પોલીસની ટીમે KIA સેલ્ટોસ કારમાંથી રૂપિયા 68 હજારનો ઇંગ્લિશ દારૂ ઝડપી પાડ્યો હતો. કારમાંથી ડુપ્લિકેટ નંબર પ્લેટ મળી આવી હતી. મળતી માહિતી પ્રમાણે વલસાડ રૂરલ પોલીસની ટીમ ગ્રામ્ય વિસ્તારમાં પેટ્રોલિંગમાં ફરી રહી હતી અને એ દરમિયાન ગ્રામ્ય વિસ્તારમાંથી કારમાં દારૂ લઈ જવાના હોય એવી રૂરલ પોલીસની ટીમને બાતમી મળી હતી. પોલીસે બાતમીના આધારે વલસાડ તાલુકાના ભોમા પારડીથી કાજણ રણછોડ ગામે વાંકી નદીના પુલ પાસે પોલીસે વોચ ગોઠવી હતી. એ દરમિયાન બાતમીવાળી KIA Seltos car number GJ 15 CK 0361 ચાલકે પોલીસને ઉભેલા જોઈને કાર રિવર્સ લેતા ઝાડ સાથે અથડાઈ હતી. ઝાડ સાથે કાર અથડાતા કાર ચાલક કાર મૂકીને ભાગી છૂટ્યો હતો. પોલીસે કારમાં તપાસ કરતા રૂપિયા 68,400 ઇંગ્લિશ દારૂ બોટલ નંગ 728 સાથે કારમાંથી બે ડુપ્લિકેટ નંબર પ્લેટ મળી આવી હતી. પોલીસે કાર અને